બધા પૂછે છે લગ્ન ક્યારે કરશો? હવે તો લગ્ન કરી નાખો, બધું પતાવીને તમે આવી ગયા અહીંયા. એ કે પેલા મોટા ભાઈ હોય કે નહીં, નાના ભાઈ થોડા હોય. તો બલરામજીને પરણાવવાની તૈયારી કરે છે. રેવતી, રેવતના રાજા રેવતી સાથેના લગ્ન થાય છે. પેલું પેલું
મંગળયો વરતાય મંગળ સેના દાન દેવાય,
પેલું બલરામજી, બીજું ત્રીજું ચોથું મંગળિયું વર્તાય રે, બીજું ત્રીજું
વરતા ચોથું મંગળ વરતા.
તો જ વેલિડ ગણાય, ફેરા થાય તો જ બરોબર. બાકી મેં પેલા જ કીધું તું, પેલા માણસ પ્રેમમાં પડે, પછી વેમમાં પડે, પછી ડેમમાં પડે, હે પછી ક્યાં પ્રેમ વયો જાય. લગ્ન પેલા તો ખૂબ આમ વખાણ કરે કે તને તો હું હવે ખૂબ સારી રીતે સાચવી છે, પણ હવે કાના તારી હવે તારી વારી છે કાના. ઓ મારી વારી આવી ગઈ કે કઈ વિચાર્યું છે કે હવે તમારે ક્યાંથી ક્યાં કરવું? ત્યારે સુખદેવજી મહારાજ આગળ કહે છે કે એક તત્વ, એક વ્યક્તિ, હવે એક પાત્રનું નામ આવે છે રૂક્ષ્મણીજી. નારદજી પાસે ખૂબ ગુણગાન સાંભળ્યા છે, નારદજી પાસે ખૂબ ગુણગાન ઠાકોરજીના સાંભળ્યા છે. એ ગુણગાન કોના હતા? તો કૃષ્ણના જ હતા. ભીષ્મક રાજાની એક દીકરી, એનું રૂક્ષ્મણી નામ. એમનો ભાઈ વિચારે કે મારી બેનના લગ્ન હું શિશુપાલ સાથે કરું. શિશુપાલ સાથે એના લગ્ન થાય અને રૂક્ષ્મણીજી વિચારે છે કે મારા લગ્ન દ્વારકાધીશ સાથે થાય, કૃષ્ણ સાથે થાય. અને સમય આવ્યો છે ભાઈ, કોઈ વ્યક્તિને પોતાની તરફ આકર્ષિત કરવું હોય તો પોતાના વેદના, હૃદયની વેદના એ પત્ર સ્વરૂપે માં રૂક્ષ્મણી લખે છે.
શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃण्વતાન્તે નિર્વિશ્ય કર્ણ વિવરેરતો ગતાપં રૂપં દ્રશા દૃશિમતામ અખિલાર્થલાભં ત્વય્યચ્યુતા વિશતિ ચીતમપત્રપં મે.
તન્મે ભવાન ખલુ વૃતઃ પતિરગજાયામાત્મા પિતશ્ચ ભવતોત્ર વિભો વિધેહિ.
બિનતી સુનિયે હો
કલમ ચાલી છે.
નાથ હમારી, बिनती सुनिए हो नाथ हमारी। हृदयेश्वर हरि हृदय बिहारी, मोर मुकुट पीतांबर धारी, बिनती सुनिए हो नाथ हमारे। जन्म जन्म की लागी लगन है, साक्षी तारा धरा गगन है, गिन गिन तारा गिन गिन सांसें यूं कहती है, गिन गिन सांसें यूं कहती है, आएंगे श्री कृष्ण मुरारी, बिनती सुनिए हो नाथ हमारे।
ભગવાનને પોતાની જે દિલની વેદનાઓ હતી લખી એક પત્ર સુદેવ નામના બ્રાહ્મણને આપે છે ને કહે છે કે જાવા દ્વારિકામાં પોગાડો. અને દ્વારિકામાં જાય છે અને કૃષ્ણને પત્ર આપે છે. અને આ પ્રેમ પત્ર નથી, આ ભક્તિ પત્ર છે, યાદ રાખજો. આ શ્લોકની અંદર બધા નવધા ભક્તિના વર્ણન કીધા છે. આ પ્રેમ પત્ર નથી કે લીખતા હું ખૂન સે શાહી મત સમજના. આપણે બધા કરીએ ને લૌકિક વાળા, આપણે એવી રીતના લખીએ છીએ ભાઈ, હે? પણ આ તો પ્રેમનો પત્ર નથી, આ તો ભક્તિનો પત્ર છે ભાઈ. ભક્તિ જ દરેક જગ્યાએ ભાગવતજીમાં ભક્તિ અને ભક્તિ. બિનતી સુનો.
और कहूँ क्या अंतर्यामी, तन मन धन प्राणों के स्वामी, करुणा कर आकर ये कहिए, करुणा कर कर ये कहिए, स्वीकारिए ये बिनती हमारी, बिनती सुनिए हो नाथ हमारे।
પત્રમાં લખ્યું, સુદેવ દ્વારકા જાય છે, દ્વારકામાં ઠાકોરજી વાંચે છે, વેદના વાંચે છે અને એ વેદના દ્વારા ભગવાન તૈયાર થાય છે. એ ભગવાન હવે તૈયાર થયા છે કે લાવો હવે આમાં થોડુંક ઉલટું કરવું પડશે, પેલા વહુરાણી લઈ આવવા પડશે અમારે, કારણ કે પરિવારવાળા માનતા નથી. આ મને લાગે છે પછી આ બધો પ્રશ્ન વધ્યો લાગે છે આપણા ભૌતિક જીવનમાં, બરોબર. પણ ભગવાન જાય છે અને રૂક્ષ્મણીજીને ભગવાનના દર્શન કરી નીચે ઉતરતા હોય છે ત્યારે
જય જય ગિરિવર રાજ કિશોરી, જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી, જય ગજ બદન ષડાનન માતા, જય ગજ બદન ષડાનન માતા, જગત જનની દામિની દ્યુતિ ગાતા, જગત જનની દામિની દ્યુતિ ગાતા.
રાજ કિશોર ચંદ્ર ચકો ભગવાન જાય છે, વિનંતી સાંભળે છે અને પહોંચતા ત્યાં એને મળે છે, રૂકમી મળે છે કે ગોવાળ તું આવ્યો છે. અને આ બાજુ રૂકમી, જરાસંધ અને શિશુપાલ બધા ભગવાનને ઘેરી લે છે. યુદ્ધ જેવું નિર્માણ થાય છે. રૂકમી એના હાથમાં આવે છે, એને મારવા જાય છે, ત્યાં રૂક્ષ્મણી વચ્ચે આવી જાય છે. અને રૂક્ષ્મણી વચ્ચે આવતા જ એ જ સમયે ઠાકોરજી ભગવાન રથની અંદર રૂક્ષ્મણીજીને લઈને નીકળી જાય છે અને લઈને દ્વારકામાં આવે છે. અને દ્વારકામાં આવીને દેવકી પૂછે છે બધાને, આનંદમાં છો? ના, ઈ કે વહુ આવ્યા એટલે આનંદમાં, પણ અમને ક્યાં જાનમાં લઈ ગયા તમે? તો હવે જાનમાં જવાનું છે. વગડ વગડાવો વગડાવો રૂડા શરણાયુને રો.
આજ વગડાવો વગડાવો રોડા શરણાયો ને ઢોલ, આજ ધીંગાણું ને ઢોલ. શરણાયો ને ઢોલ પ્રગટ્યો દીવડો જાગમ જો, શરણાયો ને ઢોલ પ્રગટ્યો દીવડો જાગમ જો. આજ ભગડાવો ભગડાવો રૂડા શરણાયો ને ઢોલ, આજ ભગડાવો ભગડાવો રૂડા શરણાયો ને ઢોલ. હે શરણાયો ને ઢોલ પ્રગટ્યો દીવડો જાગમ જો, શરણાયો ને ઢોલ પ્રગટ્યો દીવડો જાગમ જો. આજ બગડાવો બગડાવો રૂડા શરણાયો ને ઢોલ, આજ બગડાવો બગડાવો રૂડા શરણાયો ને ઢોલ.